આણંદની સી.વી.એમ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના કૌશલ્યવર્ધન માટે ભવ્ય મહોત્સવનું આયોજન. આણંદના શૈક્ષણિક હબ ગણાતા વલ્લભ વિદ્યાનગર સ્થિત સી.વી.એમ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી અને આંતરિક કૌશલ્યના વિકાસ હેતુથી ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટી સંલગ્ન વિવિધ વિદ્યાશાખાઓના હજારો વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને પોતાની સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું. શૈક્ષણિક જ્ઞાનની સાથે વ્યવહારુ કૌશલ્ય કેળવાય તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે આ બહુઆયામી મહોત્સવ સંપન્ન થયો હતો. આ મહોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ નવતર પ્રકલ્પો, સંશોધનલક્ષી નમૂનાઓ અને રમતગમત ક્ષેત્રે પોતાની વિશિષ્ટ આવડત રજૂ કરી હતી. ખાસ કરીને તકનીકી નવીનતા અને ખાદ્ય પદાર્થોના પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ ટીમવર્કના ઉત્કૃષ્ટ ઉદાહરણો પૂરા પાડ્યા હતા. યુવાધનના નવા વિચારો અને ઉદ્યોગ સાહસિકતાના અભિગમને પ્રોત્સાહન આપવા માટે આ મંચ પર વિવિધ સ્પર્ધાઓ અને પ્રદર્શનોનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના સત્તાધીશો અને શિક્ષણવિદોએ આ આયોજનને વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધારવા માટેનું એક મહત્વપૂર્ણ કદમ ગણાવ્યું હતું. આ પ્રકારના મહોત્સવોથી વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણો અને સહકારની ભાવના વિકસે છે, જે તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પાયારૂપ સાબિત થશે. આગામી સમયમાં પણ શૈક્ષણિક ગુણવત્તાની સાથે અભ્યાસેતર પ્રવૃત્તિઓને વધુ વેગ આપવાની નેમ સંસ્થા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
એમ યુનિવર્સિટી દ્વારા આજરોજ યુગાંતર ફોરનું આયોજન કરવામાં આવેલું છે. એનું ઉદ્ઘાટન કરી અને અત્યારે બધા જુદી જુદા સ્કૂલોના અને કોલેજોના પણ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઝ આજે આવે છે. આના દ્વારા ભવિષ્યમાં વિદ્યાર્થીઓને શું ભણવું એનું જ્ઞાન મળશે અને પોતે તેની દિશા નક્કી કરશે. એ દિશા નક્કી કરવા માટે જ આયોજન કરવામાં આવ્યું છે અને આમાંથી વિવિધ સ્કૂલોના આશરે દોઢ લાખ જેટલા વિદ્યાર્થીઓ જરૂરથી આમાંથી માર્ગદર્શન મેળવશે અને તેમનું ભવિષ્ય સફળ બનાવશે.
અહીંયા જ્ઞાન ઉત્સવમાં મોટામાં મોટો પાર્ટ લેવાનો ફાયદો એ છે કે અહીંયા બધા નવા નવા પ્રોજેક્ટ છે, જેમ કે આઈપીઆર છે, જેમાં પ્લાઝમા ને એવું બધું છે. પછી ઈસરો છે, તેમાં નવું નવું વસ્તુ જાણવા મળે છે કે પ્લાઝમા શું છે, કે ફોર્થ ફોર્થ એ છે સનનું. પછી ઈસરો છે તો કયા કયા નવા નવા મિશન છે જે હવે લોન્ચ થશે, જેમ કે ગગનયાન છે, જેમાં હ્યુમનને હવે મોકલવાના છે. પછી માર્સ ઉપર જવાનું છે ને એવી રીતના.